તો સમાચારોમાં આ તરફ આપણે આગળ હવે વાત કરીએ ધોરાજીની. તો ધોરાજી નગરપાલિકા દ્વારા બોલાવવામાં આવેલ જનરલ બોર્ડની બેઠક તોફાની બની ગઈ છે. ત્યારે જણાવી દઈએ કે બેઠક દરમિયાન અનેક મુદ્દાઓને લઈને ભાજપ શાસક પક્ષ અને કોંગ્રેસ વિરોધ પક્ષ આમે સામે આવી ગયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. જણાવી દઈએ કે બેઠકની શરૂઆતમાં જ મીડિયા પ્રતિનિધિઓને પ્રવેશ ન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને જેને લઈને કોંગ્રેસના વિરોધ પક્ષના જે નેતાઓ છે તે લોકોએ ઉગ્ર વિરોધ કર્યો અને અંતે મીડિયા પ્રતિનિધિઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. કોંગ્રેસનો આક્ષેપ હતો કે ભાજપે પોતાના ઠરાવો રજૂ કર્યા છતાં પણ વિરોધ પક્ષને ચર્ચા કરવાની તક આપવામાં નહીં આવી. કોંગ્રેસે ચીફ ઓફિસર પાસે પહોંચી અને નિયમ મુજબ બોર્ડ નથી મળ્યું એવી ફરિયાદ કરી હતી, પરંતુ ચીફ ઓફિસરે મૌન વલણ અપનાવ્યું હતું અને અંતે કોંગ્રેસના નેતા ડીએલ ભાષા ડેપ્યુટી કલેક્ટર પાસે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
ડીએલ ભાષા, સદસ્ય, ધોરાજી નગરપાલિકા, વોર્ડ નંબર બે, માજી પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. આ જનરલ બોર્ડની અંદર આ લોકોને ગેરરીતિ ભાજપ વાળાને આચરવી હોવાને કારણે અમે એડવાન્સમાં કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરેલ હોય અને પોલીસ પણ હાજર હોય અને વોર્ડ નંબર જે પેલા સાત નંબરના ક્રમાંકથી ચાલુ કરી અને એકથી સાતના વિષય પૂરા કરી અને પૂરા કર્યા વગર સીધા સાત નંબરથી લીધેલ હોય અને જે અંગે અમે રજૂઆત કરતા અમારી રજૂઆત સાંભળ્યા વગર પોતે આવો કરીને નીચે ઉતરી અને બોર્ડનું દરખાસ્ત કરી કરી.
બોર્ડનો એજન્ડા સાત નંબરથી ચાલુ થયો કઈ.
હા, આ સામે અમે રજૂઆત કરી અને એની સામે પગલાં લેવા માટે કલેક્ટર સાહેબ અને પ્રાદેશિક કમિશનરશ્રીને પણ રજૂઆત કરશું.
હાલ જે એજન્ડા અને જે સાધારણ સભા હતી એમાં ભાજપ કેવી નીતિ અપનાવેલી છે?
ભાજપને ખબર હતી કે આમાં આપણે ખાટવાના નથી, એટલે આવો કરી અને નીચે તરત પૂરું કરીને ભાગી ગયા તરત.
આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ જે જનરલ બોર્ડ ચાર વાગે હતું, તેમાં ભાજપ પક્ષ તરફથી ડાયરેક્ટ પ્રમુખશ્રીએ મુદ્દા નંબર સાતથી શરૂઆત કરેલ, જ્યારે કે મુદ્દા નંબર એક આગલા બોર્ડના તમામ મુદ્દાઓને બાલી આપવાનો હતો, મુદ્દા નંબર બે કારોબારી ઠરાવોને બાલી આપવાનો હતો. તે બધા જ નિયમોને પડતે મૂકી મુદ્દા નંબર સાતથી શરૂ કરેલ, સાત, આઠ, નવ વાંચવાનું શરૂ કરેલ, જેની સામે અમે રજૂઆત કરતા અમારી રજૂઆત ચીફ ઓફિસરને કરેલ. ચીફ ઓફિસરે એવું કીધું કે હું કંઈ કહી શકું નહીં. જેની રજૂઆત કરતા ભાજપ લોકોએ હોબાળો કરી અને જનરલ બોર્ડમાંથી વોકઆઉટ કરેલ છે, જેની સામે જેનું સમગ્ર શૂટિંગ છે, જેની સામે અમે આગળ એપેલન્ટ ઓથોરિટીમાં કાર્યવાહી કરશું.